આજ જો ઓલી સમજી જઈ ને તો કામ થઈ જાય. આ નરિયાવાળા મકાનમાં તો હું ધંધે લાગી ગયો હારો. આ તેડી આવું એને અને એને વાત કરું કે આપણું નવું મકાન લીધું એટલે મને આવતી રહે પાછી, એ કામ કરું.
હા યોગેશભાઈ, શું હાલે?
એટલે આનંદ તું ભાઈ?
મજામાં ને?
અરે મજામાં હો, હેપી જન્માષ્ટમી. મેળો કરવા ભાઈ ગો?
હેપી જન્માષ્ટમી. મેળો તો હું કરીને આવી લાવું, પણ આ નવા બવા લુગડા શું છે આ બધું?
એટલે તમે પહેરો તો અમે ન પહેરી.
એ તો વાત હાચી છે તારી, પણ બાકી બધું ઘરમાં હાલે ને હારું?
હું યાર ઘરની તો તને ખબર તો છે, એલા હરોજ હરોજ તું મને હું સંભળાવતો હોઈશો?
ક્યાં એટલે સંભળાવું એટલે બાયડી ઘરે જ છે ને કે રોજ રોજ બાધી બાધીને પાછી વહી ગઈ?
એલા એને તેડવા હાટું તો એની ઘરે જ આવશું.
એટલે તારા એવા ધંધા, હાલ તાર ભેગો આવું હાલ.
એલા પણ ભેરો મારી વાત તો સાંભળ, એને એક સરપ્રાઈઝ દેવાની છે આપણે.
સરપ્રાઈઝ?
હા, ઓલું આગળનું નાકું નથી ત્યાં હમણાં બ્લોક બન્યા, ત્યાં આપણે નવું મકાન લીધું.
હા હા, Congratulation.
Thank you so much. એને આ ઘરમાં એને ગમતું નહોતું એટલે હારી રિહાઈને એની ઘરે વહી ગઈ હતી.
અમે જો ને આ ખડ ઉગી ગયું, ખડ કોઈ સાફ કરતું નથી. આ કેટલા દીનું આમને પડ્યું આ?
એટલે એ હવે ભલે એમને એમ જ રહ્યું. હવે એને પેલા મારે વાં ઓલીને મનાવા જાવી તો એક કામ કર, તું સારું સારું બોલી દે એ હો, અને જેટલું કેવું ને એનો જ જવાબ દેવાનો, બીજો
હા, અરે કાંઈ ઘટે નહીં, કાંઈ પા બધુંય નથી. હાલો એટલે બધુંય છે, બધુંય છે, બધુંય છે.
એ બોલવાનું બોલ દે હો, એને મનાવાની છે આપણે તાર ભાભીને.
હા હા, કાંઈ વાંધો નહીં.
હાલ
હાલો હાલો,
બા આવી ગયું, એટલે થોડુંક જ આઘું હે. હા એટલે આવી જાય ઘર જા સીધું.
હા લઈ લે હવે.
હા આવી ગયું, જો સામું દેખાય તને?
ઘર ઘર બર સારા બનાવ્યા છો.
અરે એક નંબર ઘર છે કાકા. હા હરો કેનો મારા હારા બાઈ ના એમાં કઈ ઘટે એમ જ નથી.
તારો હારો પૈસા વાળો બાકી.
એલા મકાનનો કોણ, એટલે મકાનનો કોન્ટ્રાક્ટર છે મારા હરા, તને ખબર છે?
આમ તો જો કેરેટ બેરેટ ને પણ એવું હોય. મેં તો કીધું બકાલું વેચતો હોય છે હારો.
એલા આ બકાલું નથી વેચતા.
તઈ
એલા આ ઘરમાં ઓલા કુતરા ને મીંદડા ઘરી નો જાય ને એટલે પ્રાણી સંચાલય એવું બનાવી નાખ્યું છે ને, ગાલા ગોઠવી દીધા.
તઈ આમ તો જો ટેકનોલોજી ઉપયોગ કરી છે.
પણ તું હું તને શું કહું, પાછું બોલવાનું બોલજે, ન બોલવાનું ન બોલતો.
હા હા
એમાં શું છે, તાર ભાભી પાછા રિહાઈ બહુ જાય. આ જેને લઈને ગમે એમ કરીને એની ઘરે જવાનું છે આપણી હો, એટલે બોલવાનું જ બોલજે, હાલ એને જાય.
હા, ઈને આમ તારો હારો ભિખારી જેવો લાગે. બાથરૂમ એ અડધા બનાવીને મૂકી દીધા હે. પણ
એલા ઈ તો વરસાદનું વાતાવરણ હોય ને એટલે કોઈ રૂપિયા ન ખર્ચે, થઈ જાય પ્લાસ્ટર, પછી તને જ પેલા એની અંદર હંગાડવો મારે.
એટલે હું અંગુ મારા ઘરના બાથરૂમ એ તું મને અહીંયા અંગાડવા લઈ આવી છે, તા તો રસ્તામાં પૂરું થઈ જાય મારું.
હા પણ હવે અહીંયા તો રાયડું નાખમાં. એલા આ કોણ પીપી કરે?
એ
આ તો તાર ભાભી જ છે એલા, એને ખબર.
આ ભાભી, એ ભાભી,
એલી તું શું કરે અહીંયા? આમ જોતો ખરા કોણ આવ્યું?
તમે હું આવ્યા અહીંયા?
એલી પણ ગુસ્સો તો ખારો થામા, તાર ભાભી મગજના બહુ ઓલા છે.
આ તો તમને ના પાડી દી હેલા.
એલી તને તેડવા હાટું આવ્યો, ક્યાં મમ્મી ને પપ્પા બધાને બોલાય?
કા મોટા પડે,
આમ તો જો દાંત કાઢે હો તારી.
જો આવતા વેત પાણી પાણી ઉડે.
મોટા પડે કે તને હું નહીં આવું તને તેડવા?
એલી પણ 12 મહિના તહેવારે ક્યાંક મને
અરે આના પગે પાછા વ્યા જાવ. હું આજે નથી થવાની, કાલે નથી થવાની.
એલી પણ ક્યાં સુધી આવી રીતે?
આ ભાભી એમ નો કરાય, તમારો ઘરવાળો.
આમ નામ રહેવાની છું.
એલી પણ આખા ગામમાં બધાય વાતું કરે હે મારી.
એ બાપુ આયા ગુડાવ.
એલી ભાઈ છે નહીં ને પાછા.
મારે તમારે વાત નથી કરવી.
એલી પણ તને લેવા આવ્યો હું.
હું છે છોકરી, તું રાડો રાડ થઈ પેલી છે એટલી બધી.
આ તમારો કપાતર જમાઈ આવ્યો.
આ જય માતાજી.
એટલે હમણાં પસા
આ બે હારો જમાઈ શું કરે?
અરે પગે લાગતો તો આ.
આ હું આને આ દારૂ પીતાને શીખી ગયો ને.
જય માતાજી હાહુમાં.
આ હારો એને બનાવી હું.
અરે હારી હારું ને.
એ આમ આખો રે ન્યા થડેલમાં આમ
એકલા એકલા ખાવો
અરે પણ રામ રામ કરતો તો.
ભાઈ એમને હાથ જાલીને રામ રામ ન કરતો.
એ પણ હાઈટમ હાઈટમ નું ખાવાય ન દેતા તમે.
હાઈટમ આઈટમ નું ખવડાવવા તો તમારે ગગીન લેવા હાટું આવ્યો.
તે તોય પારે ખાતી ખાતી આવી હું લે.
એને તારા.
એલી મને તો ખવરાય.
માર.
પેલા ખાઈ લે મોઢામાંથી, બે હવાનું નથી કેતા. બે બે દોસ્તાર, આ મારો ભાઈબંધ છે.
આ તમને કોઈ કીધું એ બેહવાનું
આવો આવો.
એ
કીધું? કોઈ બેહવાનું કીધું?
અમારું ઘર કહેવાય ને કા પપ્પા?
અને હું આ તમારા
હા એ તો બીજા
એ હેઠું નથી બેહવું, બેહો અહીંયા, મારે કામ છે તમારે
ખાવું ને
આ તારી
બધાને.
તને
આવી વેલ્યુ હેલા અહીંયા ઘરમાં.
એટલે
અને એમ નહીં, આ હું ખાવાને લઈને રખડો હો?
હું
આ ખાવાને લઈને હું રખડો હો?
ઈ એને ભાભીને તેડવા હાટું આવ્યો કા?
હા, અને આ કોણ છે?
બા એમ કહી દેજો હું નથી જવાની
હળીગલ જેવો મોઢા વાળું.
મારી હાડી છે એલા, મને
કે.
હે
બહુ લાઈક કરે કેદું ની.
એવું છે.
હું શું કહું પપ્પા, હવે આપણે ઘરના સમજોતા કરવા હાટું
જાઓ તારે.
પેલા અહીંયા તો બે છોકરી તું અહીંયા કઈક ડિસિઝન કર્યા.
દે. અહીંયા આવતી રહેલી.
હા, ડિસિઝન કરો. હાલો બા, તમે બેહો ને એટલે તમારે. આ બાપા, હું શું કહેતી હતી?
હા
આ ચેન આપણે એ
આ પણ આમ રહીને બેહો આ ભાઈ.
આ મને લાગે મારે હહરે લંગડી કરી નાખી.
મારા બાને અડોબા.
પણ હું તો ખાલી આમ ધક્કો જેવો તેવો માર્યો તા હું આ વડી ગયું લાગે, આવું
એટલે તું હેડમાં, તું શાંતિથી
હે બાપા,
હળીગલ જેવું લાગે.
બેહીને પણ
એટલે મને આ બધા ખહુરિયા જેવા છે ને, મને દાય ચડાવે.
બાપા હું શું કહેતી હતી? હા, તું બેહી જા, તું બેહી જા, જા જા જા.
તું બોલમાં વધારે.
હું એમ કહેતી હતી, આ ચેન આપણે હોનાનો કરાયો તો તને કલર કાં ઉડી ગયો આ ચેન?
કયો
સારો છે.
આ તો ઓલો જુનાગઢ નો બગસરાનો લાગે, દઈ દે એલી, એવો શું કરવો આપણે.
હું પણ હારો છે, ડાયરેક્ટ ખીચામાં આ ખીચા ખાતરું લાગે એમાં.
પા કોક મહેમાન આવ્યો હોય તો એ તો તું ખાધા ખાત ખામા
હવે મારી વાત સાંભળો.
આ કોક હે? સે ફેરા ફરી લઈ ગયો તો મને ઈ છે.
હા, એક ફેરો અહીંયા ફરીને પાછો લેતો જાવ અત્યારે.
પકા આવડા.
હે?
એટલે મારી વાત, અરે પણ વાત તો સાંભળો પેલા, હું છે હું નહીં ઈ.
હું કેમ થવાની?
જો પપ્પા, તમને તો ખબર છે, લગ્ન થયા ને એના 3 મહિના ડાયરેક્ટ ડખા ચાલુ થઈ ગયા ઘરમાં ને ઘરમાં. હવે એને મકાન ગમતું નહોતું ને, મેં એને કીધું થોડાક દી શાંતિથી રે, આપણે નવા મકાનમાં નવું મકાન કરીને ત્યારે તને હું તેડતો જઈશ. તો આજ મેં નવા મકાન લીધું ને એટલે એને તેડવા હાટું આવ્યો.
હું કે આવવાની જ નથી.
એ મારી છોકરી નહીં આવે, મારી છોકરી નહીં આવે.
એલી પણ તને ગમતું
એક દાન તો કહી દીધું તું. અને તું હમણે હું બોલ્યો તો?
એ પણ હા હું એક લંગડો હે કે બીજો લંગડો કરી નાખી હું.
અરે લે
શું બોલ્યા?
અરે એમ નથી કેતો, અરે પૈસો તો બીજો પગે લંગડો થઈ જાય એમ કહું.
જોજી જોજી ના હું બોલે છે?
એને નો મરે હાહારા ઓલા હાહારી ઉઠીને જમાઈને મારો હો.
હે?
તાય હું એલા
એ હારી છે ને હારી.
બુદ્ધિ વગરના હારી નહીં, હાહુ હાહુ.
હા હા, હું
એલા બરોબર ના ભટકાણા બધા મારા જેવા જ છે. અને આ જો હંધાઈ કરતા હારી હારી એટલે હારી, બધી રીતે હારી છે. હવે કામ કરો, આને હું લેતો જાઉં, 12 મહિનાનો
પણ મને હું મારો?
ભાઈ જા તારા બનાવી આઈ રે.
તહેવાર છે.
બહુ બનાવી વાળી ની થાસ.
બહુ હારા હે.
જોયું બાપુ તમે?
એ ફોનમાં મારા હાલચાલ પૂછતા, તે કોઈ દી પૂછ્યું મને આટલા દીથી ઘરમાં હો?
હા હા હા.
હા પૂછતો ખરા એને, તારું પૂછતો જ હોય એને. હવે મેળો કરવા જવું હોય, હું તો કહું સમજોતા કરી નાખો. હાલો બે
હાલો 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 મેડમ જવું હે, હાલો.
મારે કેમ થાવું?
એલી
એ મેળાવાળી,
એ હું બોલી વાર મારો અને મેળો કરવા તું જાય.
આપા તો એમાં હું થઈ ગયું એલી?
આ બળતરા તો જો થાય ઓમ ભેગી આવતી નથી.
તઈ હું
એ તું શાંતિ રાખજે હો, બે મણ લખન વસે પડતો નહીં, નકર ધોવાઈ જાય વગર હાબુ થોડા વગરનો.
આની જ હિસાબે ઘરનું તમારું છૂટું થઈ જાય મને લાગે હે એવું.
એ આપ
તો તું કોણ છે?
હે એનો દોસ્તાર.
મારો દોસ્તાર હે.
દોસ્તારુને લઈને ઘરે આવવાના હોય.
એ આવાને લુખાને લઈ આવતો ને હો ભાઈ,
અરે એને લગનમાં મારી જાનમાં નહોતો આવ્યો ને એટલે કે મારી ભાભી જોવા, એટલે મેં તો હાઈ લઈને લેવા જ જાઉં.
હા એટલે લુખો કી એટલે આ જો
એ કોકનો માંગીને આવ્યો.
આઈફોન છે. હેલા માંગીને લઈ આવ્યો.
માંગી તો હું કઈ હું ભિખારી હું કઈ લેવા
તમે હારા લુખા જ છો બે.
એલા એને જોવા દે, મારી હાડી છે. એલા એ રાખ, હું તને પૈસા આપી દે.
જા તમ તાર ગીંજામ નાખી દે.
એલી તું સા મૂક જા મારા હાટું.
અને હું શું કહેતી હતી, બનાવી આ ચેન, આ બાપાએ તો કીધું કે તને હોનાનો લઈ દીધું, પણ આમાં તો ઓલો હોનું તો ઉડી ગયું બધું.
હા હું તને નવો કરાવી દે હો.
ડુપ્લિકેટ છે.
હા તો એ ડુપ્લિકેટ હે?
હા
તને દાંત પાડી દી મેળામાંથી લેમાં દોઢી થઈ. ના ના મારે લેવું છે, લેવું છે, લઈ લે લે.
આ તને છેતરપિંડી કરી. આ જુનાગઢ ને ઓલો બગસરાનો છે નતો આવતો 100 રૂપિયાનો ઈ છે.
મને કે મેં તને હોનાનો ચેન લઈ દીધો.
હવે આ કોઈના મોઢા હે હોના?
વાહ બાપા વાહ, મને ખબર જ હતી.
એ હોનાનો જ છે હવે.
આ હોનું નથી, આ ત્રાંબુ હે.
તો આનો બેન્ડ ક્યાં ઉડી
હાલ્યો
એ આ
ગયો?
આવા છે નો પહેરે. એલી હું તને કરી દઈશ.
સફેદ હોનું આવે ગાંડા, સફેદ હોનું આવે.
આ મૂક જા,
એમ
આ ચા મસ્તીની તમારે હાટુ આદુવારી બનાવો, બેહો તમે.
આ થોડોક વધારે નાખજો.
હા એલચી નાખીશ હો ને. આ એક નંબર ચા બનાવી
વાહ વાહ,
એ થોડું ખાઈને ઝેરી નાખતી આઈ છે.
નાખ.
હાડી હોય ને તો આવી જો.
મગજ મારો હવે હલતો જઈશ છોકરી.
હે તો બેહી જાવ સાનું મુના.
એ બેહવાનું કેને કેસ?
એલા તું બોલવાનું બોલ, આમ જોતો ખરા.
આ કઈ તાર બાપાનું નથી,
આ ક્યાંક લગ્નમાં ગયા હશે જો, મહેંદી મૂક્યામાં મહેંદી મૂકવા વાળી કેમ મૂકી છે?
એ તારા હાહુય મોડર્ન જમાનાના હો.
એ ગમે એમ મૂકી હોય.
હે તો હવે કરવાની વાત કરીએ આપણે.
હાહુય મોડર્ન જમાનાના. એને આ બેન જો
એ રાજી ખુશીથી તમારી દીકરીને લેવા આવ્યો છું. આપણે નવું મકાન બનાવ્યું હોય ને તો પૂજા હાટું એને લઈ જાવી બેહાડવામાં. ગોળ બાપા કે બે માણા બેહો ને તો જ પૂજા થાય ઘરની.
ના તો મોકલવી જ નથી.
ના, મારી છોકરી નહીં આવે.
કા
ના ના, તો તારે હવે એમ પાકું જ છે ને, લઈ જ જવાના, તો નથી મોકલવી. પેલા મકાન લે 10 લાખનું.
એ લઈ લીધું એટલે તો પૂજા કરવાની.
લઈ લીધું.
મકાન લીધું ઘણું ગામડે.
એ 10 લાખ નું કઈ નો આવે, રૂપિયા 50 લાખ નું મકાન લે ને તો મારી છોકરી આવે.
આ 50 લાખ નું તમારું નથી ને હું મોટી મોટી કરે હવે.
હા તો એક તો આયા ગાલા રાખીને જો ને.
એ અમે ઝૂંપડું વાળી જ રહી.
તો એ હું મોટી ખોટે
હા તો આપણે હવે બંગલામાં રહેવાનું.
તમારે હું છે?
એમાં તાર બાપાનું જ હશે.
તમાર જોતી છે? તમે બા બોલો મત ઘડીક. તમાર જોતી છે?
હા તે તને જોતી એટલે લેવા આવ્યા.
હા તો બસ ઊંધું કરવું પડે.
એને આમ તો જા તમારા મારા ભાભીને જોતા આમ હુક લાકડી જેવા કરીને કઈ અહીંયા ખવડાવતા નથી કઈ.
તઈ હું આ મને લાગે ખાવા જ નહીં દેતા હોય કઈ.
તઈ
એ તમારે ક્યાં જોવું છે? મારા બાપા ને સરની રોટલો ખાવ, ડુંગળી રોટલો ખાવ કે ગમે ઈ ખાવ,
હા
તોય એનું તાણે.
પણ હું તને એના કરતા ડોમિનોઝના પીઝા ખવડાવી છે લે.
મારે નથી ખાવા.
હવે શાંતિથી એક આઈસરો બનાવ્યો તો ત્યાં રહેવા નથી આવવું. અને એક કામ કર, તારે ન હોય તારી બેનને લેતો જાઓ.
હું બોલ્યા?
એ એમ નથી કેતો, તને ને તારી બેનને બેયને લેતો જાઓ એમ.
કોઈ નથી ખાવાનું.
કા
ના ના, નીંદણી ભેગા અમે નથી મોકલતા ભાઈ.
એટલે એને તારી એની બેનને શું કરવી છે તારે?
તો હવે કામ કરો, આખું ઘર ખાટલો મારા ઘરે હાલો અને આ મકાન વેચી નાખો, ભાડું આવે ને હું રાખી.
પેલા કેટલા માલનું મકાન હે તો આવે મારા બાપાની.
2 માળનું છે એલી. અને હવે તારે રાંધવા હાટું તું ઓલા સુલે આમાં ફૂંક મારતી ને, હવે ગેસ આવી ગયો આપણે ન્યા.
એ ગેસ તો કેદુનો આવ્યો.
હા પણ એટલે અમારે ઇલેક્ટ્રિક ગેસ આવી ગયો, ખાલી બટન જ દબાવવાનું, ચાલુ થઈ જાય એવો.
હા ખોટી નો હે,
પણ ઘરે તો હાલો, બતાવું ને તમને.
કાંઈ નથી.
ઘરે નથી આવું,
આમ તમારે આવવાનું થાય કે પછી મારે કઈ કરવું જોવો ને હે, અમે ઘરે નહીં જાય.
નકર હું કરીશ?
હાલ હવે હું હમણાં આવું થોડીક વાર. હવે તમે જરાક આ વાતચીત કરી લ્યો, જો એને આવવું છે ને તો આવશે, નકર કાંઈ નહીં.
સીધ જાવો.
અમારા છોકરી હારે ડિસિઝન કરી લ્યો.
હાલો તમે જવા દો, હાલો એટલે અમે ડિસિઝન કરી લે.
મને લાગે આ ઘરમાં એલા બાપો
એ તું મને ઈડમાં છોકરીઓને સમજાઈ દે છે.
એલા ડોહી ક્યાંક પડે નહીં એલા. એ પણ હાહુમાં તમે અહીંયા,
આઈસે બા બા તમારું બીપી પાછું વધી જાય, તમે જાઓ.
મારો મગજ
ફેફડા ફૂલી જાય.
હાહુમાં થોડાક એલા મગજના ઓલા છે, તને ના પાડી એલા. હવે જી છે ને તાર ભાભીને છે મનાવવામાં, તુંય ઘડીક આગો વહી જા.
હે.
હા જા, હું મનાવી લઉં, જા ને. એલી હું તને શું કહું, મારી હું એવી ભૂલ થઈ કે તું આ
હું કયો હો? ભૂલ તમારી ઈ જ છે કે મેં તમને પડોશીને ઘરે જવા ના પાડી હતી.
એલી પણ પાડોશીને ઘરે તારા હાટું તો હું ગયો તો એલી, પણ તે કીધું તું ત્યાંથી કાયતરા તોડી આવો એટલે હું
મારા હાટુ કેતા? ઓહો, મારી હાટુ નતો તોડા ગયા, ઈ તો કાયતરા તો તમે ખાલી બહાનું હતું અને એને જોવા ગયા.
હા પણ હવે જી હોય એ જવા દે ને, ભૂલ એક વાર થાય માણાથી, બે વાર થાય, પણ વારી ઘડીએ ન થાય.
કેટલીક વાર પણ ભૂલ કરવાની.
હા પણ હવે જી થઈ ગયું એ થઈ ગયું એલી, સમજી જા ને. એલી તને કહું છું
હાથ મૂકો મારો, મેં કીધું ને ઈ હધોય આખે ને તમે ખોઈ નાખો.
એલી, પણ
હવે
શેનો હક ખોયો એલી? એક ભૂલ કરી એમાં તો તે આખું આમ ધીંગાણું કરી નાખ્યું મોટું.
હજી તો મહાભારત થાહે.
એલી હવે મહાભારત નથી કરવું, એના કરતા તું તારા મમ્મીને ને પપ્પાને સમજાય એટલે રાજી ખુશીથી તને
મારા બાને ને બાપુને કોઈને સમજાવવાની જરૂર નથી. હું રાજી એટલે મારા મા બાપ રાજી.
તો એલી રાજી થઈ જાય ને.
એમ પેલા તો હે ને મારા બા ને બાપુ બધાય વૈસે હે ને, તમે એમ કહો ને કે હા આપણે આ મકાનમાં રહી અને કામે જાવ તો મને કહીને જાઓ, અને હું થયું ને હું નહીં હતું કામેથી આવીને કેવું પડશે તો જાઉં, નકર નહીં.
હા હા તે મને એક્સેપ્ટ છે, પણ તું મારી ઘરે હાલ એટલે તારી વાતમાં હું એક્સેપ્ટ છું એમ, એગ્રી છું.
હું છે એટલે
એ તારી વાતમાં હું સહેમત છું. તારા બાપુજીને મમ્મીને ને બધાયનું સમજાવીને વાત કરી.
આ તો જાઓ બોલાઈ આવો,
એલી પણ તું હાલ ને.
બોલાવતા હો.
એ કઈ ગયા?
હા
હાલો અહીંયા.
તું એક ઉપાડો લીધો છે હારો હાર.
હા ધીમે ઉતરો ને, મારો હહરોય પાછો મારા જેવો લાંબો હાટીકડા જેવો.
હો
કાંઈ નહીં, મારા જેવા હે પપ્પા.
હવે શું છે છોકરી, શું ડિસિઝન કર્યું, વાત કરે.
એ બા તમે હાલવામાં ધો ને કે હાલ ગોઠિયો ખાઈ જાઓ તમે પણ.
તમે પડતા નહીં, એ ધીમે ઉતરજો.
ચક્કર પાડે ખાતી ખાતી પાછી આવી.
બહુ શક્કરપારા ખાધા, મને થોડાક મોકલાઈ જો, બહુ ભાવે.
ઘરમાં એક જ વસ્તુ રાંધીશ.
લ્યો ઓમ કે શક્કરપારા મોકલાઈ ગયો તો આ લુખીનું હજી કાંઈ લીધું નથી લાગતું.
હે અમારે હજી લેવા જવાનું, આ તમારી ગગી આવે પછી જાય ને લેવા બધી. હજી તો મેળો કરવા જવું છે, જવું ને એલી?
હા
ઉષા કોટડામાં ઓલા શું કહેવાય ઓલા સગડોલમાં બેસી.
પેલા પ્રથમ તો હવે હાથમ આઠમે ગઈ અને મેળોય ગયો. શેનો મેળો કરાઈશો તમે મને?
હજી એક આપણે રાજકોટ વહી જાય ફનવર્લ્ડમાં, ત્યાં 24 કલાક ચાલુ હોય.
હા, 24 કલાક 12 મહિના 12 માસ નો હોય ચાલુ.
ખોટી નો ફોર લાઈન લઈ જા હો.
એ હવે કરવાની વાત કરો ને, એટલે બીજી વાતે ક્યાં બાંધો?
તમારે વાત કરવાની છે.
એ તો તમારી દીકરીને હું લઈ જાઉં છું, પણ એક વાતથી કે હવેથી એને મને જેમ કીધું ને એમ હું બધું કરીશ હો.
હા તો વાંધો નહીં. હા
એટલે તમારે ગગીને તમારે હરરોજ ફોન કરીને પૂછી લેવાનું, બટા કેમ છે કેમ નહીં, એમ કે ને પપ્પા હું રાજી છું તો જ રહેવા દેજો બસ.
હું 2 દી પછી ફોન કરી.
નકર બાપુ કહી દેજો છૂટા છેડા.
હા છૂટા છેડા થાહે હવે.
હા તે વાંધો નહીં.
એટલે મારો ફોન તો લાવો કોક, હવે કયું નો લઈને વયું ગયું.
એટલે સા બની ગયો કે બરી ગયો?
એ સા બહેનો જ નથી, દૂધ જ નથી ઘરમાં.
તો ઓલી થઈ હું લેવા ગઈ હે?
હા ભિખારી જેવો લાગે.
એલી કઈ ગઈ કાબર? સા લેતી આઈ ને હવે.
એ કાબેર કાબેર કરતો ને હો, એ તારી
કાબર કીધો.
એટલે અમારે
અરે પણ ખાંડ ખૂટી રહી છે.
બાયડી નથી, આ તારી બાયડી.
તો મારો મોબાઈલ લઈ આનો.
એલા એમાં એવું તો કે હોય ને ફોટા બોટા પાડતી હતી, પછી મને ફોટા નાખ દેજો,
એ હરખ ફતુડી દઈ દે ને.
ફોટા નાખી દેજો મારામાં.
તારે આવું હોય તો હાલ અમારે નવા ઘરે.
હાલો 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 હાલો, મને મેડમ લઈ
હાલો હાલો.
ના આ તો
જાઓ ને.
એ મૂંગી બૈરને
જો હવે
એલી પણ લેતો જાઉં છું બે બેનું ને, અથવારો રે ને થોડાક દીનો.
હા હાલ ને બેન ભાઈ જે, હાલ ને આપણે બે.
હા
હે તું આયા ગુડા, તારો
હા હા
ભલે ના આવતી,
બનેવી મને નથી થાસવી તો તને કે થાસી છે?
ભલે ના, એ ભલે આવતી.
મને તો હાચવે હે હું તને.
એલી છોકરીઓ તો હારી આપણા ઘરે.
હે પતિ ગયું તમારું?
હવે મગજ હલતો જાય છે.
હાલો હાલો આપણે બે હાલો
હાલો બા,
નીકળો હાલો.
હાલો. જય માતાજી હો.
આ પૈકે લાગ્યું છે જાને બાપા.
આ બા હું જાઉં, હું જાઉં.
હાલો જય માતાજી.
હે બા હું જાઉં.
આ હરો બહુ ભાઈ મારો હરો.
જા અંદર.
હાલે તું આમ આગળ હાલ, મેં ક્યાં
અને આને દઈ દીજો હા વેણી ઘરમાં વાળી નાખે.
આઈ વારી નાખશે, તું હાલો આમ.
અરે તમે આમ હાલો ને.
આપા આવું છું.
દઈ દેજે હાવેણી.
અરે હા વેણી ને પોતું, હા વેણી, ઠામડા ને બધું એની પાસે જ કરાવવાનું.
તારે છે ને છોકરી કાંઈ કામ કરવાનું નથી, બધું એના કામ કરાવવાનું છે.
અરે બાપુ એટલી પતલી થઈને કામ કરીને થાકીને જાઉં છું ને, બધું એની પાસે જ કરાવીશ.
હા બસ.
સા હો તો એની પાસે બનાવડાવીશ, તમે જો.
હા એ લુખા પાસે.
એલી હાલ ને ઓલી રિક્ષા આવી ગઈ આપડી.
આ મને બી ફોન કરતા રહેજો ને આવજો. એ આવજો.
હું કહું તને SMS કરું ને એટલે ભાઈ જવાબ દેજે.
એ તું
એ
હાલો.
હું કેવા ગયા તને?
લઈ જા છોકરી, લઈ જા.
અરે એમ કેતો તો ઘરમાં મમ્મી પપ્પાનું ધ્યાન રાખજે એમ.
હા.
હાલે તું આમ આગળ હાલ ને, રિક્ષા વાળાને બોલાય યા.
મારે તો મારે શું મને?